અમૂલ્ય ઠેકણો મને મારવાની વાતો કરે છે. આ હેડ તને તું યો એક કી થાપે તારું મોઢું આખું ના કર્યું ને તો મારું નામ ભયો નહીં. આઈ જા હેડ. તારી એ તાકાત હોય તો તાણ આજો.
એ પહેલા તું કને મારવાનું કહેતો તો લે?
તું કને મારવાની વાતો કરે છે?
તું કહેતો તો કે કાપી નાખું ને દવા પઈ દઉં.
આજકાલ મોટો હોય ને તો મોટાની રીતમાં રજા તો કહી દો બાહો.
એક કી ધોકા લોબુ હોટ થઈ ગયા કહું.
ધોકાની વાત નહીં, તું બોલતો ના તારે મોટો છે એટલે મૌનમાં રાખું છું તને તારે.
હેડ હેડ હેઠવાળ અમે એકી લાફા દોત જેવરી ના આયો.
તું હમણાં ના આઈ જે બાહુ ઘેર બાહુ ઊંઘી જે હાથ રાખજે.
દવા પાવાનું ટુકડાનું કને કહેતો તેમ કે
તું કીધું મને એટલે તો હું તને કહું છું.
કરવા તો જોઈ જોજે કરી જોજે.
તું એ કરી જો હેડ મારા. આ તારે ઠેકણું છું ને બોલતો નહીં.
આ કહું પા માપમાં રહેજે હજી રીતમાં.
હવે અમે જો હાઈટ જો તારી ઠેકણા એક લાફો આખું મોઢું કરી દે હમણાં હાલ બંધ થા.
કણસા હમણાં હાલ એકી પરા ધોકા કણસા જેવો કઈ ના આવ્યો.
કાલે કીધું લે, કાલે કીધું,
કોને કીધું? હા આવી શું કાનું તું
કીધું કાલે એટલા. ઓ બાજી કાઢ્યો.
બકે બકે વધાર તું બકે વધાર એમ કે નેનાની રીતમાં રે કે નહીં?
બાજી કાઢ્યો. બાજી કાઢ્યો પગ. બાજી કાઢ્યો.
મારા વગને શું લડો છો?
પગ બાજ્યો.
પૂજા
આ બધું કેમ લડો છો?
બાજી કાઢ્યો.
મારા વગને અડધી રાતે ઊંઘ બગાડો છો?
આ ગોડું
બાજી કાઢ્યો પગ, બાજી કાઢ્યો.
મારા વગને નહીં લડવાનું તમારે.
આ ગોડા નામ જા પેલા
ઊભો થઈ જા,
પગ બાજી ગયો છે.
ઊભો ઊભો
આ ખુદા આગા જો, તમે આગા જો. આમાં હાલ એક લાકડી ફોય પડે.
ઊભો. મામલો છે પેલા મને કે
બાજી કાઢ્યો પગ.
આ કહું મને એમ કે ટુકડા કઈ નાખું ને દવા પઈ દઉં.
મામલો છે
મારા મોટો થઈ ગયો છે રહ્યો.
બાજી કાઢ્યો, બાજી કાઢ્યો પગ,
તે તમે મોટા છો, તમારે એવું ધ્યાન ના રખાય?
ઓલો હજી તો હમણાં હાલ બીજો ટોટિયો ભાગીને આવ્યો જોડે.
બાજી કાઢ્યો, બાજી કાઢ્યો.
તમે મોટા છો, એને ના મરાય. તમારે એનો ભાઈ છે.
તું બતા લે હમણાં મેલ્યો તને.
અલે આ ધોકો લાવજો.
ધોકો નાખી દો, ધોકો ધોકો.
હજી તો બોલ બોલ કરે છે. ભાજી જો ટોટિયું બોટિયું ની પડી રહી.
એ તો બોલતો નહીં એટલો.
તમારે એનો ભાઈ છે, તમારે ના લડાય.
એમ કહી દો સમજાય ને કદી બીજો
બાજી ગયો
એ તો હું સમજાવું છું,
ટોટિયો ભાજી દે.
પગ.
સમજાઈ જાય નું.
તમારે ના મરાય ને. ઊભો ઊભો, હું પગ ચલાવું છું.
નહીં જાઓ, ના, નહીં જાઓ, નહીં જાઓ, નહીં જાઓ, નહીં જાઓ, નહીં જાઓ, નહીં જાઓ, નહીં નહીં જાઓ, નહીં જાઓ.
હું હોશ કરે. ઊભો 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 ઊભો. બસ, થઈ ગયું થઈ ગયું. ઊભો, બસ, ઊંઘી જા હરખો,
બાજી કાઢ્યો,
લે શેમ બૂમો પાડો તો અડધી રાતી?
હરખો ઊંઘી જા. આ પેલા અમૂલજી એના ભાઈને પગ ભાઈ નાખ્યો.
બાજી કાઢ્યો,
પગ ભાઈ નાખ્યો?
બાજી કાઢ્યો,
કેટલા ભાઈ નાખ્યો?
હું વોશ કર્યો છે, દુખાય છે તો એ જપો તમે
બાજી કાઢ્યો પગ. જુદો થઈ ગયો.
બંધ થા.
અલે તું જમ આવ્યો દુશ્મન, જતો રહો.
હું તો એક વાત કહેવા આવ્યો છું.
તું જતો રહો, નહીં વાપરવી મારી તારી વાત બાત. તું જતો રહો મારા આંગણામાંથી. તું ના જોવે તો ના જોવે, તું જો જતો રહો.
જપો જપો. એમ પગ ભાઈ ગયો છે,
મારે નહીં જોતો તો એમ એને કાઢો.
જપો, પગ ભાઈ ગયો છે, તમે જપો.
આ જુદો આગળ તમે એને મારા આંગણામાંથી કાઢીને મેલો.
હું હાલ જ વોશ કર્યો, જતો રહો.
પેલા અમૂલજી તમે મારવાની વાતો કરતા પાછી.
જો જતો રહો, મેં હાલ જ પગ વોશ કર્યો છે, એવાનું ઊંઘવા દો.
અલે આ
યાર કાઢો ને યાર તમે, મારો અગણામ ના જવું યાર. મારો પગ બાજી જો તને કાલ હું એમ તાબો મેલી કાઢો.
પેલા અમૂલજી દવાખાન કે તતા મોન.
આ એ ઠેકડાને જવા દો તમે, એને તમારો પગ બાજો છે.
તમે જો.
એ જુદો, એ અલગ થઈ ગયો.
જો.
એ.
જો, ઊંઘી જાઓ તમે હરખા સીધા, ઊંઘી જાઓ સીધા.
અલે શુમા.
હા.
બારા બારા, જલ્દી બાર આય.
અડધી રાતે જમા ઊંઘવા દો મને.
અલે પણ બાર તો આય પણ.
આયો. ઊંઘ જબર આઈ છે ને તમે શેમ આયા છો તારે?
એટલે તારી ઊંઘ ઉડી જાય એ વાત લઈને આવ્યો છું.
એવી હું વાત છે?
આપણે અત્યારે પેલો બે અત્યારે પેલું કર્યું.
ઓવા.
તું જો ભયાજી બા, મુજી અમૂલજી બા. હા.
ઓવા.
તે અમૂલજી કાય થઈને આયા ને.
હા.
તે પેલા તો ટોઠી ભાઈને આવ્યો છો.
કનો?
ભૈરાજી નો.
વાહ નગાજી વાહ.
અલે આ ફોન યાર, વાહ આકાશ યાર, તું શું મેલું?
અરે શાબાશી આલી.
શાબાશી આવી ના હોય, હું મેલું. વાહ શુમા વાહ.
સારું ને કોઈ.
તાન.
હા, બતો જબર.
તમે તો શીખવા છો, હું તો તેલ જ ખાઉં છું.
તે એવું ના હોય.
તાણ આપણે તને છે ને હવે છે ને એ બેવાનું એ અમૂલ્ય એનો ટોટિયો પાક્યો ને, હવે અમૂલ્યનો ટોટિયો એના પાને જ એનો પકડાવાનો.
હા, ભગાઈએ.
આપણે હવે છે ને ઈકણ જ જવાનું, ભૈલા ભયાજી પાસે જવાનું અને વાતો એવી કરાવવાની કે અમૂલ્ય આમ કહેતો હતો ને આમ કહેતો હતો, એવી વાતો કરવાની.
એવી ભરાઈએ ને જબરજસ્ત.
તે એ અમૂલજીનો ટોટિયો પાઈ નાખો.
અમૂલ જેનો ટોટિયો ભગાઈ નાખાય.
એટલે આપણે તો છે ને આમ બિંદાસથી જીવવાનું.
બિંદાસ જ.
તાણ હું સમજુ છે એટલે.
તાણ હેડો જીએ.
આ તમારા પગને પાટો બાંધી દે. હા, રાગ રાગ જ. હા, રાગ રાગ જ.
આ તમે તો કેવા છો પણ જોરથી બાંધો છો.
ના ના, જોરથી નહીં, આ રાગ રાગ જ છે. આ તો તમારા પગ ભઈ ગયો છે ને એટલે.
તો ભાઈ એ તો ભાઈ જો તો આવું.
ઉભા રહો, ઉભા રહો, થોડી વાર બંધ થઈ જવા આવ્યો છે. ઉભા રહો, આ બંધ થઈ જવા આવ્યો છે. ઉભા રહો.
રાગ બાંધો કે યાર પણ
આ બંધ થઈ ગયો, આ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. અને હોભળો કા, તમે બે શેમ લડતા હતા?
એ દુશ્મન મને મારવાની વાતો કરતો તો.
પણ એમને તો ના કરી, તમે કોઈ કર્યું હશે.
પેલો શુભો કહેતો તે વાત હાચી છે.
હું વાત સાચી છે? હું સુમો કહેતો તો?
એ જુમો પેલા મને અહીં કહી ગયો કે પેલો અમૂલ્ય તમને મારવાની ટુકડા કરવાની વાતો કરે છે.
હું કહી ગયો? એવું?
ઓવા, એ વાત હાચી પડી, પણ મેં એ વાતને મગજમાં ના લીધી એટલે આવું મારા પગ બાજુ અત્યારે.
આ સુમો તમે કહેતો તો આ બધું?
ઓવા.
હા, ઉભા રહો.
પણ રાગ રાગ.
થઈ ગયું, આ કમ્પ્લીટ જ છે. ઊંઘી જો તમે હરખી જ ના ઊંઘી જો.
બાજી બૂમા પાડો છો?
હા, એમાં પગ ભાઈ ગયો છે.
પગ બાજી રહ્યો છે શુમાજી.
આયરો.
અડચો ને, એમાં દુખાય છે, અડચો નહીં, એમાં દુખાય છે પગે.
દુખાય છે.
આવું બધું આ તો હો મને નગાજીને કીધું અત્યારે આઈને, એટલે હું
અડચો નહીં.
એટલે ખબર લેવા આવ્યા છીએ.
ખબર લેવા આવ્યો.
તું જતો રહ દુશ્મન, તું જતો રહ. મારા ઓગણે તું ના જોઉં, તું જતો રહ, હાલ ના હાલ જતો રહ.
અને ભયાજી, તમારે આટલું બધું થયું તો અમૂલજી છે તમારા ભાઈ?
હા. યો તો
જપો જપો, એમાં પગે દુખાય, પગ ભાઈ ગયેલો છે, જપો.
એ હું ઈવાનો દુશ્મન છું, પણ મારો દુશ્મન દુશ્મન કરે છે.
આ પગે દુખાય, પગ ભાઈ ગયો, તમને ખબર નહીં?
કઈ દે યાર.
મને તો ખબર છે.
અને અમૂલજી છે આટલું બધું
હા, તો તાને
બોલું કોઈ નાખે તોય હારું છે.
થયું તો
યો તો પગ બાજો છે.
એ હોય ભાગ્યો છે.
તમારી વાત સાચી હતી પણ મેં મગજમાં ના લીધી.
હજી
લેવી ના પડે.
આ પગ જપો
તો તમારું ફોટું
અરે યાર, ક્યાં
જપો જપો, આ
કોઈ નાખશે આખો.
એને કાઢો નહીં યાર તમે મારા ઓગણામાંથી.
પગ ભાઈ ગયો છે ને યાર.
અને હું એક વાત કહેવા આવ્યો હતો તમને. એને એવું કહેતા હતા કે ભયાજી તો કાપી નાખવાના છે, બોડું પડવાનું કહેતા હતા.
પાછું બોલું બોલવાનું કેતા હતા.
આ ટોટીઓ ભાગ્યો હતો ને કે બધ તો બધા ટોટિયા હાથ ને બોડું બધું લાડી મેલું.
જો ભલા કાકા, હોભળો છો ને?
હા, હોભળ્યું હોભળ્યું.
વાત તો કરતા કરતા જતા હતા.
કાલે હું સવારે જઈ એમના પાણ.
એને હાલ્લા હું એના ટોટિયા બે બે બાજુ, મારો એક બાજુ છે પણ હું એને બે ભાગું.
ના ના, અત્યારે તમારી હાલત જુઓ, તમારી હાલત કેવી થઈ ગઈ છે.
જેવી હોય એવી, પણ હું એને પગ બાજ આ ગયા ગયા તમે.
જપો જપો તમે યાર, એમ પગ ભાઈ ગયો છે ને, હેરાન ના કરો
અલે પણ ઘેર ગયો ના
તમે ઊંઘો, અમે ઘેર જઈએ છીએ.
તમે. અત્યારે શાંતિથી ઊંઘી જાઓ તમે.
આ તો જિંદગીની બધી રી કાઢી નાખી પેલા કાળિયા કંસા પહેલા ઉપર, પહેલા કંસા ઉપર. નેના મોઢા રોજ રોજ બક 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 રોજ રોજ.
કોણ છે લે?
પેલો પહેલો પહેલો કાળિયો કંસો.
હું છે? અત્યારે ઊંઘ કરવા આવ્યો તો ખબર નહીં પડતી. હું મહેમાન કરતી આવ્યો તો શું કરવા આવ્યો છું બધું હોય?
મારી વાત સાંભળો, પેલો પહેલો કાળિયો કંસો મને ત્રણ લાફા મેલી દો ને.
ચમ કંસો કંસો કે દાખલો દાખલો તમાર ભાઈ નહીં રહ્યો?
ભાઈ નહીં, દુશ્મન છે. કંસાને તો મેલું બોડા મેવી રહી આઈ છે.
ચમ હું થયું?
એવો માર્યો છે ને, આજ તો લડવા જઈને આવ્યો.
તમને ઘરમાં જઈને ઊંઘવા નતું કીધું લડવા દેતા?
તમે નતા કહેતા કે ઘરમાં જઈને ઉઈ જાઓ? હું તો લડી આવ્યો.
અલે તમને ખબર આજ નહીં ખબર નહીં પડતી. તમે ઓના
ટોટિયો ભાજીને આવ્યો છું હું તો.
ટોટી ભાજી ના આવ્યો?
હોવ.
અલે તમે ઓના ભાઈ છો કે દુશ્મન છો? કઈ ખબર નહીં પડતી.
દુશ્મન, દુશ્મન.
તે કોણ દાખલ લઈ દાખલ નહીં લઈ જા પર.
એ જે લઈ જાય લઈ જ ના જાય. મારા હું મારા નહીં આબુ,
તમારો ભાઈ છે, તમારો ભાઈ છે, દાખલ લઈ જા પછી લેવા દાખલ.
મારા નહીં લઈ જાઓ દાકોન.
ના, દાખલ લઈ જા પછી.
એમ હા સવજો, ટોટીઓ ભાગ્યો છે ને આમ તો બોડીઓ ફૂટી જશે.
આ પલો કાકો બે તો શું આવડા મોટા
ઓવા ઓવા, હું શું તે તાર ચિંતા કરશો નહીં, હું શું તે તાર.
જોયું ને?
હા, તમે એમ ઘેર હેડે.
હા હા.
ભાળો ભાળો, ઓન થોડો ટોટિયો સીધો કરીએ.
જપો જપો યાર, એમ પગે દુખાય છે, તમને તો ખબર નહીં પડતી.
ઓ હા હા, મતીન શાંતિ તું તો એવું થાય છે.
પગ ભાઈ ગયેલો છે ને હેરાન કરો છો યાર, ખબર નહીં પડતી. ના ના,
હા, એને કાઢો પેલા કાકા, દુશ્મન ને કાઢો.
જતા રહે તું. આ પાટો બંધ છે ને,
લે હેડો, જવું પડશે પેનો.
મારા દુશ્મનના ઘેર નહીં આબુ.
શાંતિથી ઊંઘી જાઓ હવે.
હું તમને કહું છું,
પાટો હવે.
ના, એ
દુશ્મનના.
ઊંઘી જો શાંતિથી.
તમારો ભાઈ છે, બેહો તમારો ભાઈ છે.
મારા દુશ્મનના ઘેરથી જવા દો.
ના ના, દવાખાને નહીં લઈ જવાના અત્યારે.
અરે પાછો પાછો આપું તો.
જપો જપો.
આ દુશ્મનને કાઢો તમે, મારા ઉલે
જપો જપો યાર.
આ કંસાને હું કહેતો તો.
લાયા, તમે કાઢો. દુશ્મનને કાઢો, એને કાઢી મેલો.
કંચો ના કે બેહો તારી હોય બેહો.
પાછા બેહો તમે.
ઓન દવા બવા ગળાઈ.
હું તમને નતો કહેતો કે નવઘણજી મને કહેતા હતા.
તમે કાઢો પેલા દુશ્મનને કાઢો.
ઉભા રહો, નવઘણજી તમારું કહેતા હતા?
મારવા ને હવારોના બેહી રહેતા.
ઉભા રહો, નવઘણજી તમારું કહેતા હતા?
હવારોના મને મારવા બેહી રહ્યા છે.
હ, શું કહેતા હતા મને કહો તો ખરા.
તાણ એમ કે તમને તો કાપીને ટુકડા કરી નાખવાની ને દવા પાવાનું છે ને ઝેર પાવાનું છે ને.
હવે મને ખબર પડી મામલો હું છે. ઓમાં તમે બે.
ભલે પણ હું છે યાર.
ઓમાં આ સાઈડ આવો, આ સાઈડ આવો, કહું તમને.
લે પલા કાકા, શું છે? હરખીત ના જો પેલા બગાડજો પાછું.
અરે બે જતા તમને લડાવનાર, તમે બે ભાઈઓને જુદા પાડવાનું કરતા હતા.
આપણો પકડાઈ ગયા જ્યાં.
અરે બે જતા.
આ બે હતા.
હા.
શું કર્યું તું આ લડી ચૂમો તો મને કેવું હોય કે અમૂલજી ટુકડા કરવાની ને એવી વાતો કરી છું.
તમે સમજ્યા ના કોઈ?
ના.
હું સમજી ગયો ને યાર તમે.
ભયા મને નવઘણજી એમ કહેતા કે ભયો એમ કહેતો તો કે તને ટુકડા કરી નાખું ને દવા પી દઉં ને ઝેર પી દઉં ને.
તો હાથ બેસ ઉભા રહો.
તો આમ કયો ભરાવામાં આવે છે ના?
લડાવશું બે ભાઈઓને.
પગ
તમારી
લાય.
ઓલા મારો પગ બાજી ઓહ
ઝઘડા બે ભાઈઓ વચ્ચે લડાઈ કરો. બાજી દે, મેકી દે.
પગ
જપો જપો યાર.
આગુ આગુ.
મને લાવ, પગ બાજી કાઢો ભાઈ.
લડાઈ કરો.
અમૂલ તું પગ બાજી કાઢ બે બેવાના.
જપો યાર.
ઝઘડો કરવાનો તો ખબર નહીં ભાઈ, લડાઈ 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 મરી જો તમે.
તાના આ બે ભાઈઓને આ યાર.
આ મેલા જા. આ
આ
પગ બાજી કાઢો, પગ બાજી કાઢો.
તમે શાંતિ ઊંઘી જાઓ, તમારો પગ ભાઈ ગયેલો છે.
બે ભાઈઓને લડાવો છો?
ખબર નહીં પડતી યાર?
તમે મને તમે તાપતા હતા તમને હું નતો કહેવા આવ્યો.
તમને ખબર નહીં પડતી બે ભાઈઓને લડાવો તો તમને?
મને મારી ગાડી પર હતો ને એટલે તમે લડાયા.
તાના
મારી તમે ઓનું શાન કાઢ્યા હતા ઓનું?
મને નહીં ખબર.
આપણા કાઢા તા નો તાપતા હતા.
આ તમને ખબર પડે છે બે ભાઈઓને લડાવો છો?
દેવાળો.
લો.
હા સરકારી.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો બનાવવાનો એક જ હેતુ છે કે ઘણી જગ્યાએ જોયું હશે તમે કે લોકોની વાતોમાં આવીને ભાઈ ભાઈઓનો સંબંધ બગડે છે. તો ભાઈઓને મારે એટલું જ કહેવું છે કે લોકોની વાતોમાં આવીને તમે તમારો સંબંધ બગાડશો નહીં ભાઈ ભાઈઓનો. અને અમારો વિડીયો તમને જો ગમે હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરજો અને કોમેન્ટમાં જય આશાપુરામાં લખી દેજો. બોલો આશાપુરા માત કી જય.